હાલો મિત્રો, તમને ખબર છે કે TET one માટે નવા અભ્યાસક્રમ મુજબ આપણે વિડીયો બનાવવાના ચાલુ કરી દીધેલા છે. આજે આ ચોથા નંબરનો વિડીયો છે મિત્રો, જેના અંદર આપણે TET one માટે ખૂબ મહત્ત્વનો ટોપિક આજે ભણીશું મિત્રો, જે પાંચ ગુણના અંદર પૂછાશે. એ ટોપિકનું નામ છે મિત્રો, સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ. આ ટોપિક મિત્રો તમને ખબર છે મિત્રો, સ્પેશિયલ બીએડ જે કરતા હોય ને મિત્રો, એના અંદર આવતો હોય છે. પણ હવે નવા અભ્યાસક્રમના અંદર આ ટોપિક આપણી TET one અને TET ટુના અંદર સમાવેશ કરવામાં આવેલો છે. TET વનના અંદર આ ટોપિકના અંદરથી પાંચ ગુણના પ્રશ્નો પૂછાશે. એટલે મિત્રો, તમારે સારી રીતે તૈયારી કરવી હોય તો આપણી ચેનલ પર જોડાઈ જજો. આ પ્રકારના ટોપિક ઉપર વિડીયો બનાવવાના અંદર, શોધવાના અંદર મિત્રો ઘણી બધી મહેનત બનતી હોય છે. એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે TET one માટે ખૂબ મહત્ત્વનો ટોપિક મિત્રો, સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો અંગેની સમજ, જેના અંદર બેતાળીસ ક્વેશ્ચન ભણીએ મિત્રો. જેના અંદર મિત્રો આજે આપણે ડીએલએડ કોલેજના જે પુસ્તકો છે એનો પણ આધાર લીધેલો છે અને બીજું જે સ્પેશિયલ ટેટની મિત્રો હમણાં પરીક્ષા લેવરાઈ છે એના અંદરથી પણ મિત્રો આ સમાવેશી શિક્ષણના કેવા ક્વેશ્ચન લીધા છે મિત્રો એ પણ લીધેલા છે, બરોબર. તો આ વિડીયો તમારા માટે ઘણો ઇમ્પોર્ટન્ટ રહેશે મિત્રો પાંચ ગુણના અંદર. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણ એટલે શું? તો સમાવેશી શિક્ષણ કોને કહેવાય? તે સૌ બાળકોને કોઈ પણ જાતના ભેદભાવ વગર શિક્ષણ મેળવવાની સમાન તક મળે તેને તક મળે તેવી વ્યવસ્થા ઊભી કરવી, બરોબર, જેને સમાવેશી શિક્ષણ કહેવામાં આવે છે, બરોબર. બાળકને ભણવા માટે કોઈ પણ જાતનો ભેદભાવ, રંગ, રૂપ, વિકલાંગતા, કોઈ પણ જાતનો ભેદભાવ ના રખાય મિત્રો, બરોબર. બધા જ બાળકોને એક જ શાળાના અંદર, એક જ વર્ગખંડના અંદર એક જ શિક્ષક ભણાવે મિત્રો, બરોબર, એને સમાવેશી શિક્ષણ કહેવામાં આવે છે. હવે બીજા નંબરનો પ્રશ્ન આપેલો છે કે આરટીઈ એક્ટ બે હજાર નવ અમલીકૃત બનાવવા શું છે મિત્રો? આના અંદર આપેલો છે પ્રશ્ન કે આરટીઈ એક્ટ નવ અમલીકૃત બનાવવા માટે શિક્ષણ એ પ્રત્યેક બાળકોનો વિકાસ બન્યો છે, બરોબર, યાદ રાખી લેજો. આરટીઈ એક્ટ બે હજાર નવ અમલીકૃત બનાવવા માટે શું છે એ બાબત? તો શિક્ષણ એ પ્રત્યેક બાળકોનો વિકાસ બન્યો છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે બહિષ્કૃતિકરણ, યાદ રાખજો મિત્રો, બહિષ્કૃતિકરણ એટલે શું? તો કેટલાક જૂથોને ઈરાદાપૂર્વક બહિષ્કૃત કરી શિક્ષણથી વંચિત રાખવાની પ્રક્રિયા હોય ને મિત્રો, આને બહિષ્કૃતિકરણ કહેવાય છે. તો જો મિત્રો, આ જે બધા ક્વેશ્ચન છે ને એ પીટીસી ડીએલએડ જે મોડ્યુલ છે મિત્રો એના અંદરથી આ ક્વેશ્ચન લેવામાં આવેલા છે, જે સમાવેશી ટોપિકના અંદર આપવામાં આવેલા છે, બરોબર. તો આના અંદરથી ક્વેશ્ચન મિત્રો પાંચ ગુણના અંદર આ રીતના પૂછાઈ શકે છે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે જાતિગત અસમાનતાની પરાકાષ્ઠાનું ઉદાહરણ શું છે? તો છોકરીઓને દૂધ પીતી કરવામાં આવતી હતી એ બાબત મિત્રો બહુ મહત્વની છે, બરોબર? એ જ બાબત જે છે મિત્રો એ જાતિગત એ જાતિગત અસમાનતાની પરાકાષ્ઠાનું ઉદાહરણ બેસ્ટ કહેવાય છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણથી વંચિત રહેવામાં કઈ કઈ બાબત ભાગ ભજવે છે? તો કોઈ પણ બાળક મિત્રો શિક્ષણથી વંચિત રહે છે તો એના અંદર કઈ કઈ બાબતો ભાગ ભજવતી હોય છે? જ્ઞાતિ, જાતિ, વિકલાંગતા, ધર્મ કે વિસ્તાર, આ બધી જે બાબતો છે કે જેના લીધે શિક્ષણથી વંચિત રહેતા હોય છે બાળકો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌના માટે ગુણવત્તાસભર શિક્ષણના લક્ષણોની પ્રાપ્તિ કરવી હોય તો શિક્ષણથી વંચિત રહેલા તમામ જૂથોને ઔપચારિક શિક્ષણ સાથે જોડવા જ પડે અને આ બાબતો જ સમાવેશી શિક્ષણ. આ કથન કોનું છે? તો યુનેસ્કો દ્વારા મિત્રો આ કથન આપવામાં આવેલું છે. તો આ ક્વેશ્ચન મિત્રો તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે કે સમાવેશી શિક્ષણ દ્વારા આ કથન કોણે આપેલું છે? તો આવા ક્વેશ્ચન મિત્રો તમારી ટેટ વનના અંદર પૂછાઈ શકે છે. તો ફરીથી એકવાર સમજી લો મિત્રો કે સૌની માટે ગુણવત્તાસભર શિક્ષણના લક્ષણની પ્રાપ્તિ કરવી હોય તો શિક્ષણથી વંચિત રહેલા તમામ જૂથોને ઔપચારિક શિક્ષણ સાથે જોડવા જ પડે અને આ બાબતો જ સમાવેશી શિક્ષણ. આ કથન કોનું છે મિત્રો? તો યુનેસ્કોનું મિત્રો આ કથન છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણનો વૈશ્વિક સ્તરે સૌપ્રથમ પ્રચાર કરનાર સંગઠન કોણ છે? બરોબર, તો યાદ રાખજો મિત્રો, સમાવેશી શિક્ષણનો વૈશ્વિક સ્તરે સૌપ્રથમ પ્રચાર કયા સંગઠન દ્વારા કરવામાં આવ્યો હતો? તો યુનેસ્કો દ્વારા કરવામાં આવ્યો હતો. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાલામાન્કા ડિક્લેરેશન ઓગણીસો ચોરાણું કયા મુદ્દા સાથે સંબંધિત છે? તો સમાવેશી શિક્ષણ સાથે સંબંધિત છે મિત્રો આ સાલામાન્કા ડિક્લેરેશન ઓગણીસો ચોરાણું, બરોબર, સમાવેશી શિક્ષણ સાથે આ સંબંધ ધરાવે છે. હવે નવમા નંબરનો પ્રશ્ન અને ખૂબ મહત્વનો પ્રશ્ન છે મિત્રો કે સમાવેશી શિક્ષણના કેવા બાળકોનો સમાવેશ કરવામાં આવે છે? આના અંદરથી ક્વેશ્ચન આવી શકે છે કે સમાવેશી શિક્ષણના અંદર કેવા બાળકોનો સમાવેશ કરવામાં આવે છે? તો દિવ્યાંગ બાળકોનો સમાવેશ થાય છે, પ્રતિભાશાળી બાળકોનો પણ સમાવેશ થતો હોય છે, સાધારણ બાળકોનો પણ સમાવેશ થતો હોય છે. કોઈ પણ જાતના લિંગ, ધર્મ, જાતિના ભેદભાવ વગરના બાળકો જે હોય એ દરેક બાળકો આના અંદર સમાવેશ કરવામાં આવે છે. તો બીજી એ વસ્તુ સમજાવે છે મિત્રો કે સમાવેશી શિક્ષણના અંદર મિત્રો દિવ્યાંગ બાળકો હોય, પ્રતિભાશાળી એટલે હોશિયાર બાળકો હોય, સાધારણ બાળકો હોય, કોઈ પણ જાતિના લિંગ, ધર્મ, જાતિના ભેદભાવ કર્યા વગર દરેક બાળકનો મિત્રો આ સમાવેશી શિક્ષણના અંદર સમાવેશ કરવામાં આવેલો છે.
હવે દસમા નંબરનો પ્રશ્ન ખૂબ મહત્વનો પ્રશ્ન છે. આના અંદર એક ક્વેશ્ચન બની શકે છે કે સમાવેશી શિક્ષણના લક્ષ્ય કયા છે? તો જો મિત્રો, સમાવેશી શિક્ષણ જે છે ને એના લક્ષ્ય કયા કયા છે? એક છે મિત્રો બેરિયર ટુ લર્નિંગ, યાદ રાખી લેજો, બેરિયર ટુ લર્નિંગ. બીજા નંબરનું છે મિત્રો ચિલ્ડ્રન ઇક્વલ ઓપોર્ચ્યુનિટીઝ, યાદ રાખી લેજો, ચિલ્ડ્રન ઇક્વલ ઓપોર્ચ્યુનિટી. ત્રીજા નંબરના જે છે મિત્રો રિસ્પેક્ટ, બરોબર? તો જે આ સમાવેશી બાળકોના અંદર છે ને એમને રિસ્પેક્ટ આપવી જોઈએ. હવે ચોથા નંબરનું છે મિત્રો સોશિયલ ઇમોશનલ, બરોબર? અને પાંચમા નંબરનું છે મિત્રો ઓવરલુક. તો આ બધા જે છે મિત્રો એ સમાવેશી શિક્ષણના લક્ષણો છે, યાદ રાખી લેવાના, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે લાઇનસર. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણમાં સર્વાંગી વિકાસ એટલે કેવો વિકાસ? તો જો મિત્રો, આ સમાવેશી શિક્ષણના અંદર સર્વાંગી વિકાસની વાત કરવામાં આવેલી છે, બરોબર? તો આ સર્વાંગી વિકાસ એટલે કેવો વિકાસ? તો આ કેવો વિકાસ હોય મિત્રો? બૌદ્ધિક વિકાસ હોય, સામાજિક વિકાસ હોય, ભાવાત્મક વિકાસ હોય અને ક્રિયાત્મક વિકાસ. તો આ બધા જે વિકાસો છે ને આને સર્વાંગી વિકાસ કહેવામાં આવ્યું છે સમાવેશી શિક્ષણમાં. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણમાં કેવા અવરોધો દૂર કરવાની વાત કરી છે? તો જો મિત્રો, સમાવેશી શિક્ષણના અંદર કેવા અવરોધો દૂર કરવાની વાત કરી છે? તો દિવ્યાંગ, આર્થિક પછાત, દુર્ગમ વિચાર અને સમુદાય, બરોબર? તો આ બધી બાબતનો સમાવેશ મિત્રો સમાવેશી શિક્ષણના અંદર કરવામાં આવેલો છે. હવે તેરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સમાવેશી શિક્ષણથી કેવા સામાજિક મૂલ્યોનું ઘડતર થવું જોઈએ? તો જો મિત્રો, સમાવેશી શિક્ષણના અંદર એક મુદ્દો આપ્યો છે કે સામાજિક મૂલ્યોનું ઘડતર. તો કેવા મૂલ્યોનું મિત્રો ઘડતર થવું જોઈએ? તો ચારિત્ર નિર્માણના ઘડતરોનું નિર્માણ થવું જોઈએ, દેશપ્રેમ હોવો જોઈએ, સહકાર, સત્ય અને દયાભાવ. આ બધા જે ઘડતરો મૂલ્યો જે છે ને મિત્રો, આ બધા સામાજિક મૂલ્યો કહેવાય, બરોબર? આ બધા સામાજિક મૂલ્યોનું ઘડતર થવું જોઈએ એવું સમાવેશી શિક્ષણના અંદર કહેવામાં આવેલું છે, બરોબર? ચારિત્ર્ય નિર્માણ, દેશપ્રેમ, સહકાર, સત્ય અને દયા ભાવના. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણના મૂળભૂત સિદ્ધાંતો કયા કયા છે? તો જો મિત્રો, આ સિદ્ધાંતો પણ તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે કે સમાવેશી શિક્ષણના મૂળભૂત સિદ્ધાંતો કયા છે? તો ઇક્વાલિટી, ઇક્વાલિટી, બરોબર, જેને સમાનતા કહેવામાં આવે છે. બીજા નંબરનું છે મિત્રો એક્સેસ, બરોબર? એક્સેસ એટલે શિક્ષણ પહોંચાડવું, જે જરૂરિયાતો તમને મળી રહે ને એક્સેસ. હવે ત્રીજા નંબરના અંદર આપી છે મિત્રો પાર્ટિસિપેશન, યાદ રાખી લેજો, પાર્ટિસિપેશન એટલે ભાગીદારી. હવે ચોથા નંબરના અંદર આપી છે મિત્રો સપોર્ટ અને પાંચમા નંબરના અંદર આપી છે મિત્રો respect and respect and diversity, બરોબર? યાદ રાખી લેવાનું, રિસ્પેક્ટ એન્ડ ડાયવર્સિટી. તો આ બધા જે છે મિત્રો સમાવેશી શિક્ષણના અંદર મૂળભૂત સિદ્ધાંતો છે. તમારી પરીક્ષાના અંદર મિત્રો પૂછાઈ શકે છે. ત્રણ સાચા હોય અને એક ખોટું હોય તો આવા મિત્રો ચાર ઓપ્શનવાળો ક્વેશ્ચન પણ તમારે બની શકે છે. એકવાર ફરીથી જોઈ લો મિત્રો, ઇક્વિટી એટલે સમાનતા, બીજું એક્સેસ એટલે શિક્ષણ પહોંચાડવું, ત્રીજા નંબરનું છે મિત્રો પાર્ટિસિપેશન એટલે ભાગીદારી, ચોથા નંબરના અંદર છે સપોર્ટ અને પાંચમા નંબરના અંદર છે મિત્રો રિસ્પેક્ટ અને ડાયવર્સિટી. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણમાં વર્ગખંડ કેવો હોવો જોઈએ, બરોબર? તો સમાવેશી શિક્ષણના અંદર વર્ગખંડ કેવો હોય છે મિત્રો? તો સહાયક વાતાવરણ પૂરું પાડે એવો હોય છે. વ્યક્તિગત તફાવત વ્યક્તિગત તફાવત પડે મિત્રો એ રીતનો પણ વર્ગખંડ ન હોવો જોઈએ, બરોબર? પછી લવચીક અભ્યાસક્રમ હોવો જોઈએ અને માનવીય અભિગમ ધરાવે એવો આ સમાવેશી શિક્ષણના અંદર વર્ગખંડ હોવો જોઈએ. યાદ રાખી લેજો, આના અંદરથી ક્વેશ્ચન સો ટકા આવશે. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર મિત્રો ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો મિત્રો, બરોબર? અને સમાવેશી શિક્ષણ તમારી ટેટ વનના અંદર પાંચ ગુણના અંદર પૂછાશે. પાંચ ગુણ એટલે બહુ મોટો ભારાંક કહેવાય મિત્રો, બરોબર? તમારા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરી દેજો. ઘણા લોકો મિત્રો કોમેન્ટ કરે છે વિદ્યાર્થીઓ કે સાહેબ આ સિરીઝ તમે ચાલુ રાખજો, બરોબર? નવા અભ્યાસક્રમની સિરીઝ હું ચાલુ રાખે મિત્રો, પણ મારા જેટલા પણ વિડીયો હોય છે ને એ તમારા એજ્યુકેશન ગ્રુપ, તમારા મિત્રો જે તૈયારી કરતા હોય અથવા ટીચર બનવા માટેના જે ગ્રુપ બને ને એના અંદર મારા વિડીયોની લિંક શેર કરજો સો ટકા. તમે મને આટલો સપોર્ટ કરજો, હું તમને આખો અભ્યાસક્રમ સારી રીતે સમજાવીશ મિત્રો, એને લગતા દરેક વિડીયો લાવીશ. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણના મુખ્ય ઘટકો કયા છે? તો જો મિત્રો, સમાવેશી શિક્ષણના મુખ્ય ઘટકો આ છે મિત્રો, એક્સેબિલિટી, બરોબર, એડેપ્ટેશન, ત્રીજા નંબરનું છે મિત્રો સપોર્ટ સર્વિસ અને ચોથા નંબરનું છે મિત્રો કોલોબરેશન. યાદ રાખી લેજો, આ સમાવેશી શિક્ષણના મુખ્ય ઘટકો છે, બરોબર, એક્સેબિલિટી, એડેપ્શન, સપોર્ટ સર્વિસ અને કોલોબરેશન. તો આ બધા જે ક્વેશ્ચનો છે ને મિત્રો, તમને ખબર હશે કે જે ડીએલએડ જે મોડ્યુલ છે ને મિત્રો એના અંદર આપેલા છે, એના અંદરથી એ બધા ક્વેશ્ચનો કાઢેલા છે. અને અગાઉ જે પણ સી ટેટની એક્ઝામના અંદર પૂછાયેલા અમુક ક્વેશ્ચનો હોય છે ને મિત્રો, એ ટ્રાન્સલેટ કરીને આના અંદર લીધેલા છે. અને બીજું કે હમણાં સ્પેશિયલ ટેટ જે ગઈ ને મિત્રો, એના અંદરથી જે ક્વેશ્ચન સમાવેશી શિક્ષણના પૂછાયા હતા ને એના અંદરથી પણ આ બધા ક્વેશ્ચનો લીધેલા છે, બરોબર? એટલે વિડીયો તમારા માટે ઘણું મહત્ત્વનું રહેશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી વર્ગખંડમાં શિક્ષકે શું કરવું જોઈએ? તો સમાવેશી વર્ગખંડના અંદર શિક્ષકે મિત્રો દરેક બાળકની શક્તિઓ અને જરૂરિયાતોનો વિશ્લેષણ કરી જરૂરિયાતોનો વિશ્લેષણ કરી વિવિધ શિક્ષણ અનુભવો પ્રદાન કરવા, બરોબર? આ જે છે ને મિત્રો એ સ એ સમાવેશી વર્ગખંડ શિક્ષક તરીકે આપણે તમારે આ કરવું પડે, બરોબર? યાદ રાખી લેજો, દરેક બાળકની શક્તિઓ અને જરૂરિયાતોનું વિશ્લેષણ કરવાનું અને બીજા નંબરનું વિવિધ શિક્ષણ અને અનુભવો પ્રદાન કરવા જોઈએ. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શારીરિક રીતે અશક્ત વિદ્યાર્થીઓ માટે શાળામાં ભૌતિક અવરોધ મુક્ત વાતાવરણનો અર્થ શું છે? તો જો મિત્રો, શારીરિક રીતે અશક્ત જે વિકલાંગ બાળકો હોય છે ને એના માટે શાળાના અંદર ભૌતિક અવરોધક મુક્ત વાતાવરણનો અર્થ શું થાય છે? તો શાળાના વાતાવરણના અંદર મિત્રો આ વિકલાંગ બાળકો માટે શાળામાં રેમ્પ હોવો જોઈએ, લિફ્ટ હોવી જોઈએ અને સુલભ શૌચાલય જેવી સુવિધાઓનો સમાવેશ હોવો જોઈએ. જે વિકલાંગ બાળકો હોય છે, અંધ બાળકો હોય છે ને એના માટે મિત્રો આ બધી સુવિધાઓ પૂરી પાડવી જોઈએ, એ સમાવેશી શિક્ષણના અંદર કહેવામાં આવેલું છે. તો જુઓ મિત્રો, આ તમને વિડીયો તમને કેવું લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે નવા અભ્યાસક્રમ મુજબ મિત્રો આપણે કેટલા વિડીયો બનાવ્યા છે, કયા કયા વિડીયો બનાવ્યા છે એની માહિતી લઈ લો અને એ બધા વિડીયો તમે ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. પહેલા નંબરનો મિત્રો આપણે નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ એકથી પાંચ ગુજરાતી, બરોબર, જેના અંદર પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુનો આપણે વિડીયો બનાવ્યો છે, જે તમારી ટેટ વનના અંદર ત્રીસ ગુણના અંદર પૂછાશે. બીજા નંબરનો વિડીયો બનાવ્યો છે મિત્રો ધોરણ એકથી પાંચ પર્યાવરણ, બરોબર, જે નવા અભ્યાસક્રમ મુજબ છે, જેના અંદર પદ્ધતિશાસ્ત્ર પ્લસ વિષય વસ્તુ એનો આખો વિડીયો બનાવ્યો છે મિત્રો, જે તમારી પરીક્ષાના અંદર વીસ ગુણના અંદર પૂછાશે. ત્રીજા નંબરના અંદર વિડીયો બનાવ્યો ગઈકાલે ધોરણ એકથી પાંચનું ગણિત મિત્રો, જેના અંદર પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ એ ત્રીસ ગુણના અંદર પૂછાશે. તો આ ત્રણ વિડીયો મિત્રો નવા અભ્યાસક્રમ મુજબ બનાવેલા છે મિત્રો, ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો અને આખું પ્લેલિસ્ટ બનાવવામાં આવેલું છે. હવે મહત્વના ટોપિક જે છે મિત્રો, જે તમારી જીકેના અંદર પણ પૂછાઈ શકે છે અને રેન્ડમલી પણ ક્વેશ્ચન આવી શકે છે, એ ટોપિક પણ તમે જોઈ લો મિત્રો. શૈક્ષણિક મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહાર એનું પણ વિડીયો બનાવેલું છે, આ બધા વિડીયોના સાથે છે. પછી એનઈપી બે હજાર વીસ એ પણ એમસીક્યુ બેસ્ડ બહુ મસ્ત ભણાયું છે મિત્રો. આરટીઈ એક્ટ બે હજાર નવ એ પણ આખો ભણાયેલો છે મિત્રો, જેની કલમો સાથે ભણાયો છે. પછી મનોવિજ્ઞાનનો ઉદ્ભવ, વિકાસ, બુદ્ધિ અને વ્યક્તિત્વ આ ટોપિક તમારી આ નવા અભ્યાસક્રમના અંદર આપેલો છે મિત્રો. આના પણ પ્રશ્નો બનાવ્યા છે આખું, બરોબર. આના અંદર મિત્રો સો પ્લસ પ્રશ્નો છે. પછી પ્રજ્ઞા અભિગમનો વિડીયો બનાવ્યો છે, શિક્ષક અભિયોગ્યતાનો વિડીયો બનાવ્યો છે, શૈક્ષણિક ફૂલ નેમ મિત્રો સંસ્થાઓ જે હોય ને એના ફૂલ નેમ અને શૈક્ષણિક સામાયિકો મિત્રો, જે સંસ્થા દ્વારા જે સામાયિકો બહાર પાડવામાં આવે છે એનું પણ વિડીયો બનાવ્યું છે. પછી એક વિડીયો મસ્ત બનાવ્યું છે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની શાળાઓની યોજના, આના અંદર ક્વેશ્ચન સો ટકા છે. અને બીજું છે મિત્રો ભારતના અને ભારતના મિત્રો શિક્ષણ પંચો, બરોબર, વુડનો ખરીદો છે. પછી અડસઠમી અને છ્યાસીમી મિત્રો શિક્ષણ નીતિ છે, બરોબર. આઝાદી પહેલાં અને આઝાદી પછીના અંદર શિક્ષણના અંદર જે સુધારા કર્યા છે મિત્રો, એ શિક્ષણ પંચોનો વિડીયો પણ આપણે બનાવેલો છે. આ બધા જ વિડીયો જે છે મિત્રો એનું આખું એક પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો, TET one, TET two, TET S અને ટેટ એચએસ બે હજાર પચીસ છવ્વીસ, એના અંદર આ બધા વિડીયો તમને મળી રહેશે મિત્રો, જેના અંદર ચૌદથી પંદર જેવા વિડીયો થઈ ગયા છે, બરોબર. એ બધા વિડીયો જોજો મિત્રો, એની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે મિત્રો, તમને સો ટકા કામ આવશે, તમારા મિત્રોને શેર કરી દેજો. હવે ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણના સિદ્ધાંતો કયા કયા છે. તો સમાવેશી શિક્ષણના સિદ્ધાંતો છે મિત્રો સહકારી અને સહયોગી શિક્ષણ, સમાનતા અને સમાનતા સમાનતા અને સમાન તક, વિવિધતા માટે સન્માન, બાળકોને બાળકોને તેમના શીખવવાના સ્તરના આધારે અલગ અલગ વિભાગોમાં વિભાજન કરવાના નથી, બરોબર. તો આ બધા જે છે મિત્રો એ સમાવેશી શિક્ષણના સિદ્ધાંતો છે.
જે તમારી પરીક્ષાના અંદર મિત્રો વિધાન સ્વરૂપે જો પ્રશ્નો પૂછાય મિત્રો, તો આ બધી માહિતી તમને સો ટકા કામ આવશે, બરોબર? એકવાર ફરીથી જોઈ લો મિત્રો, સમાવેશી શિક્ષણના સિદ્ધાંતો: સહકારી અને સહયોગી શિક્ષણ, સમાનતા અને સમાન તક, વિવિધતા માટે સન્માન, બાળકોને તેમના શીખવાના સ્તરના આધારે અલગ અલગ વિભાજનમાં અલગ અલગ વિભાગમાં વિભાજન કરવાના નથી મિત્રો. તો આ બધા સિદ્ધાંતો છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે Rights of Persons with Disabilities Act બે હજાર છવ્વીસ, જેને આરપીડબ્લ્યુડી કહેવાય છે, બરોબર? આરપીડબ્લ્યુડી એક્ટનું સૌથી મહત્ત્વનું યોગદાન શું છે? તો જો મિત્રો, તે વિકલાંગતાની શ્રેણીને સાતથી વધારીને એકવીસ કરે છે અને સમાનતાને કાયદાકીય ટેકો આપે છે. જો જો મિત્રો, આજે Rights of Persons with Disabilities Act બે હજાર સોળ, જેને આરપીડબ્લ્યુડી એક્ટ કહેવાય છે મિત્રો, એનું સૌથી મહત્ત્વનું યોગદાન શું છે મિત્રો? કે તે વિકલાંગતાની શ્રેણીને સાતથી વધારીને એકવીસ કરે છે અને સમાનતાને કાયદાકીય ટેકો આપે છે. હવે એકવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી વર્ગખંડમાં શિક્ષકે કઈ શિક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? તો જુઓ મિત્રો, સમાવેશી વર્ગખંડમાં શિક્ષકે કઈ શિક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? બહુવિધ સંવેદનાત્મક અને વિવિધતાપૂર્ણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ, બરોબર? બહુવિધ સંવેદનાત્મક અને વિવિધતાપૂર્ણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં દિવ્યાંગ વ્યક્તિઓના શિક્ષણના અધિકારને લગતો કાયદો કયો છે? તો જો મિત્રો, ભારતના અંદર દિવ્યાંગ વ્યક્તિઓના શિક્ષણ અને અધિકારને લગતો કાયદો કયો છે? તો દિવ્યાંગ વ્યક્તિઓના અધિકારોનો અધિનિયમ, જેને આરપીડબ્લ્યુડી બે હજાર સોળ એક્ટ કહેવામાં આવે છે, બરોબર? પરીક્ષાના અંદર આવો ક્વેશ્ચન પણ તમારે સમાવેશી શિક્ષણના અંદર પૂછાઈ શકે છે. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હજુ આવા ઘણા બધા વિડીયો આવતા રહેશે મિત્રો. જે તમારો અભ્યાસક્રમના અંદર નવા ટોપિક આવ્યા છે ને, એ દરેક ટોપિક મિત્રો આપણી ચેનલ પર ભણાવવામાં આવશે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણમાં પિયર ટ્યુટરિંગ, યાદ રાખજો મિત્રો, પિયર ટ્યુટરિંગનો સૌથી મોટો ફાયદો શું છે? તો તે શીખવનાર અને શીખવનાર બંનેના આત્મવિશ્વાસમાં વધારો કરે છે અને પરસ્પર સમજણ વધારે છે. તો શીખનાર અને શીખવનાર તો શીખનાર અને શીખવનાર બંનેના આત્મવિશ્વાસમાં વધારો કરે છે અને પરસ્પર સમજણ વધારે છે. તો આ સમાવેશી શિક્ષણના અંદર મિત્રો આ પિયર ટ્યુટરિંગ છે ને, એનો આ ફાયદો થાય છે. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાવેશી શિક્ષણમાં સહાયક તકનીકનું ઉદાહરણ કયું છે? તો જો મિત્રો, સમાવેશી શિક્ષણના અંદર સહાયક તકનીકનું ઉદાહરણ કયું છે? તો બ્રેલ લિપિ અને ટેક્સ્ટ ટુ સ્પીચ સોફ્ટવેર. યાદ રાખી લેજો મિત્રો, આ જે છે ને મિત્રો એ સહાયક તકનીકોનું ઉદાહરણ છે, બરોબર? બ્રેલ લિપિ અને ટેક્સ્ટ ટુ સ્પીચ સોફ્ટવેર. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસઈડી, યાદ રાખજો મિત્રો, એસઈડીજીએસનું પૂરું નામ જણાવો. તો એસઈડીજીએસનું ફૂલ નેમ થાય છે મિત્રો સોશિયલી ઇકોનોમિકલી ડિસએડવાન્સ્ડ ગ્રુપ્સ. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે અને સમાવેશી શિક્ષણના અંદર આપેલું છે. તો એસઈડીજીએસનું ફૂલ નેમ શું થાય છે મિત્રો? સોશિયલી ઇકોનોમિકલી ડિસએડવાન્સ્ડ ગ્રુપ, યાદ રાખી લેજો.
હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સેજ એસ ઈ ઝેડનું નું પૂરું નામ જણાવો. તો સ્પેશિયલ એજ્યુકેશન ઝોન થાય. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આઈઈપી આઈઈપીનું પૂરું નામ જણાવો. તો આનો જવાબ આવે છે મિત્રો, ઇન્ડિવિજ્યુઅલાઇઝ્ડ એજ્યુકેશન પ્રોગ્રામ થાય, બરોબર? ઇન્ડિવિજ્યુઅલાઇઝ્ડ એજ્યુકેશન પ્રોગ્રામ. અને આ જે બધા શોર્ટ નેમ છે ને મિત્રો, એ સમાવેશી શિક્ષણના અંદર આપેલા છે, મહત્વના છે, તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓડીએલ ઓડીએલનું પૂરું નામ જણાવો. તો ઓપન ડિસ્ટન્સ લર્નિંગ થાય, બરોબર? ઓપન ડિસ્ટન્સ લર્નિંગ ઓડીએલનું ફૂલ નેમ. પછી ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન અને ખૂબ મહત્વનો પ્રશ્ન છે, આ તો પૂછાઈ શકે છે કે C W S N C W S એનનું પૂરું નામ જણાવો. તો ચિલ્ડ્રન વિથ સ્પેશિયલ નીડ્સ. યાદ રાખી લેજો, ચિલ્ડ્રન વિથ સ્પેશિયલ નીડ્સ. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તે શિક્ષણમાં સમાવેશને સૌથી સારી રીતે વ્યાખ્યાયિત કરે છે, બરોબર? તે શિક્ષણના સમાવેશને સૌથી સારી રીતે વ્યાખ્યાયિત કરે છે. તો વિશિષ્ટ બાળકોને, યાદ રાખજો, વિશિષ્ટ બાળકોને સામાન્ય બાળકોના વર્ગમાં વર્ગમાં સાથે ભણવા માટે સુવિધા, સંસાધન અને સહાય પૂરી પાડવા, બરોબર? યાદ રાખી લેજો, આ જે બાબત જે છે ને મિત્રો, એ શિક્ષણમાં સમાવેશને સૌથી સારી રીતે વ્યાખ્યાયિત કરે છે. વિશિષ્ટ બાળકોને સામાન્ય બાળકોના વર્ગમાં વર્ગમાં સાથે ભણવા માટે સુવિધા, સંસાધન અને સહાય પૂરી પાડવા. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકોમાં ડિસગ્રાફિયા કઈ બાબત સૂચવે છે? તો આ હવે મિત્રો જે પ્રશ્નો ચાલુ થઈ ગયા ને ઉપરથી બે ત્રણ હતા, બરોબર, એ બધા મિત્રો હમણાંની સ્પેશિયલ ટેટના અંદર પૂછાયેલા પ્રશ્નો છે, બરોબર? અને આના આજુબાજુ જે પણ પ્રશ્નો નીકળતા હતા એ પણ આના અંદર મેં બનાવી દીધા છે. તો બાળકોમાં ડિસગ્રાફિયા કઈ બાબત સૂચવે છે? તો ડિસગ્રાફિયા જે છે ને મિત્રો, એ લેખન સંબંધી મુશ્કેલી છે મિત્રો બાળકના અંદર, બરોબર? જે અક્ષરોને ઓળખી ન શકે ને એવી બાબતને મિત્રો આ મુશ્કેલી અનુભવાતી હોય છે બાળકોના અંદર. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકોમાં ડિસ્લેક્સિયા, યાદ રાખજો મિત્રો, ડિસ્લેક્સિયા કઈ બાબત સૂચવે છે? તો ભાષાને લગતી અક્ષમતા, બરોબર? ભાષાને લગતી અક્ષમતા, જે લેખન અયોગ્ય હોય, બરોબર, લખવાના અંદર તકલીફ થતી હોય એ બાળકને મિત્રો આ ડિસ્લેક્સિયા હોય છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકોમાં ડિસ્કેલ્ક્યુલિયા કઈ બાબત સૂચવે છે? તો ગણતરીને લગતી અક્ષમતા, બરોબર? બાળકોના અંદર ગણતરીને લગતી અક્ષમતા હોય ને મિત્રો, એને ડિસ ડિસ્કેલ્ક્યુલિયા કહેવામાં આવે છે, બરોબર? જેના અંદર ગાણિતિક પ્રશ્નો હલ કરવાના અંદર સમસ્યા બાળકોને થતી હોય છે. તો જો મિત્રો, પ્રશ્ન પૂછાય તો એક જ, પણ એના આજુબાજુના બધા જ ક્વેશ્ચન લઈ લીધા છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ વિદ્યાર્થી વાંચન યોગ્ય રીતે ન કરી શકે તો કઈ ખામી હોય છે? તો એને મિત્રો રીડિંગ ડિસઓર્ડર્સ હોય છે, બરોબર? કયો હોય છે? રીડિંગ ડિસઓર્ડર્સ હોય છે મિત્રો, જે બાળક વાંચવાના અંદર એને કોઈ તકલીફ થતી હોય ને એને મિત્રો. તો જો મિત્રો, હજુ ક્વેશ્ચન બાકી છે. આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો.
હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે Teaching Ajay કરીને ટેલિગ્રામની લિંક આપેલી છે મિત્રો, બરોબર? એના અંદર સૌપ્રથમ તમે જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવતી હોય છે અને TET one માટે મિત્રો મહત્ત્વના જે ક્વેશ્ચન બનતા હશે ને એના અંદર મૂકી દે મિત્રો. જૂના પણ જે બનાવ્યા છે મિત્રો એ વિડીયો એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, બરોબર? એટલા માટે ટેલિગ્રામ ચેનલને સૌપ્રથમ જોઈન કરી દો. એજ્યુકેશન માટે મિત્રો તમને સો ટકા કામ આવશે. બીજું છે મિત્રો, ઇન્સ્ટાગ્રામના અંદર મિત્રો Teaching Ajay કરીને આપણું એક પેજ બનાવી છે, જેના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવી છે, બરોબર? અને તમારી TET વનના અંદર જીકે મિત્રો સો ટકા પૂછાશે, બરોબર? એટલે એના અંદર મિત્રો સ્ટેટિક જીકેની રીલ્સ બનાવી છે. એના સિવાય મિત્રો કરંટ અફેર્સ અને જીકેના મિત્રો કન્ફ્યુઝન પોઈન્ટ કન્ફ્યુઝન પોઈન્ટની મિત્રો પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. એટલે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેને લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે. સૌપ્રથમ તમે લોકો મને ફોલો કરી દેજો મિત્રો, તમને એજ્યુકેશન માટે સો ટકા કામ આવશે. અને બે હજાર ત્રેવીસના અંદર મિત્રો આપણે TET one માટે મિત્રો ઘણા બધા વિડીયો બનાવ્યા હતા, બરોબર? એ વિડીયો તમારે જોવા હોય મિત્રો તો એની લિંક પણ આપી દે, બરોબર? એના અંદર ઘણું ખરું મિત્રો જે છે ને એ તમારા અભ્યાસક્રમના અંદર આવી જશે, બરોબર? પહેલાંથી તૈયારી કરવી હોય તો તો એનું પણ પ્લેલિસ્ટ આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ વિદ્યાર્થીને ડ ને ટ વાંચે છે તો આ કયા પ્રકારની વિકૃતિ છે? તો જુઓ મિત્રો, આવા પણ ક્વેશ્ચન તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે, બરોબર? કોઈ વિદ્યાર્થી છે મિત્રો જે ડ ને ટ વાંચે છે તો આ કયા પ્રકારની વિકૃતિ છે? તો રાઇટિંગ ડિસઓર્ડર છે. શું છે? રાઇટિંગ ડિસઓર્ડર છે, બરોબર? જે ઠ ને ઢ વાંચતા હોય, બરોબર? પછી ડી અને બીના અંદર ખબર ના પડતી હોય તો કોઈ પણ ક્વેશ્ચન નીકળી શકે છે. દરેકના અંદર રાઇટિંગ ડિસઓર્ડર જ કહેવાય છે. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ વિદ્યાર્થીમાં ગાણિતિક કૌશલ્ય વિકૃત હોય તો તે કયા પ્રકારની વિકૃતિ કહેવાય છે? તો આને મિત્રો એરેથમેટિક ડિસઓર્ડર કહેવાય. શું કહેવાય? એરેથમેટિક ડિસઓર્ડર કહેવાય છે કે જે વિદ્યાર્થીના અંદર ગણિતિક કૌશલ્યના અંદર વિકૃતિ અનુભવાતી હોય. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સામાન્ય બાળકો જે દિવ્યાંગ બાળકોનું શિક્ષણ શક્ય બને તે માટે રાષ્ટ્રીય શિક્ષણ અને તાલીમ પરિષદ દ્વારા તૈયાર કરેલી શ્રેણીનું નામ શું છે? તો ભરકા છે. યાદ રાખી લેજો, ભરકા, જેને a reading series for all, યાદ રાખી લેજો, બરોબર? ભરકા, a reading series for all. આ ક્વેશ્ચન છે ને મિત્રો સ્પેશિયલ બીએડના અંદર હમણાં પૂછાયેલો છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આરપીડબ્લ્યુડી, યાદ રાખજો મિત્રો, આરપીડબ્લ્યુડી એક્ટ બે હજાર સોળ મુજબ શ્રવણમંદ તેને કહી શકાય જેને બંને કાનમાં કેટલા ડેસિબલ શ્રવણઘાત હોય છે? તો સાઠ ડેસિબલ કરતાં પણ ઓછી હોય ને મિત્રો, એને મિત્રો શ્રવણમંદ વ્યક્તિ કહેવાય છે.
હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એપલ ટ્રીઝ, યાદ રાખજો મિત્રો, બહુ મહત્વનો પ્રશ્ન છે કે એપલ ટ્રીઝ પ્રોગ્રામ કયા વિકલાંગતા ધરાવતા બાળકોને શિક્ષણમાં આપવાની પદ્ધતિ છે? તો પ્રજ્ઞાચક્ષુ, બરોબર. આ સ્પેશિયલ બીએડના અંદર પૂછાયેલો પ્રશ્ન. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા પ્રોગ્રામ અંતર્ગત સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા વિશિષ્ટ શિક્ષકને તાલીમ આપવામાં આવે છે? તો ચેતના દ્વારા, બરોબર. કયા પ્રોગ્રામ દ્વારા? ચેતના પ્રોગ્રામ દ્વારા મિત્રો સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા વિશિષ્ટ શિક્ષકોને તાલીમ આપવામાં આવે છે. જે અંધ બાળકોના જે શિક્ષકો હોય ને એમને તાલીમ આપવામાં આવે છે ચેતના દ્વારા. આવા પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે મિત્રો, બરોબર. આમ તો કરંટ અફેર્સનો ક્વેશ્ચન કહેવાય. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણ આપી શકાય તેવા માનસિક દિવ્યાંગોનો બુદ્ધિ આંક કેટલો હોય છે? તો પચાસથી પંચોતેર હોય છે, બરોબર. જેને શિક્ષણ આપી શકાય એવા માનસિક દિવ્યાંગોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? પચાસથી પંચોતેર હોય છે. તો જો મિત્રો, આ સમાવેશી શિક્ષણના અંદર મિત્રો આ વિડીયો હતો આજનો, બરોબર, જેના અંદર આપણે બેતાળીસ પ્રશ્નો ભણવાના છીએ, બરોબર, અને પાંચ ગુણનું પૂછાશે મિત્રો સમાવેશી શિક્ષણ. હજુ પણ વિડીયો આના આવતા રહેશે. તો બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દિવ્યાંગ વિદ્યાર્થી વિદ્યાર્થીઓની આરપીડબ્લ્યુડી આરપીડબ્લ્યુડી એક્ટ બે હજાર સોળ અંતર્ગત નિયત થયેલી વિવિધ ડિસેબિલિટી ડિસેબિલિટી તપાસ માટેની ભારત સરકાર દ્વારા તૈયાર કરેલ એપ કઈ છે? તો જોઈ લો મિત્રો, પ્રશસ્ત એપ છે, બરોબર. પ્રશસ્ત એપ છે, બરોબર, જેનું બાજુના અંદર ગુજરાતી નામ આપેલું છે, બરોબર. પ્રશસ્ત એપ જે છે ને મિત્રો, જે આરપીડબ્લ્યુડી એક્ટ બે હજાર સોળ અંતર્ગત નિયત નિયત થયેલા જે વિવિધ જે ડિસેબલ્ડ બાળકો હોય ને એના માટે આ એપ તૈયાર કરવામાં આવી છે સરકાર દ્વારા. તો જો મિત્રો, આ બધા ક્વેશ્ચન તમને કેવા લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને બીજું મિત્રો, તમને ખબર છે કે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામના અંદર Teaching Ajay કરીને આપણું એકાઉન્ટ અને પેજ બનાવ્યું છે, એને સૌપ્રથમ મિત્રો ફોલો કરી દેજો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવે છે અને એજ્યુકેશન માટે મિત્રો આ બંને આ બંને પેજ જે છે ને મિત્રો તમને સો ટકા કામ આવશે, એટલે ફોલો કરી દેજો. અને હા, આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.